નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો આપણી સમક્ષ રમણીકભાઈ વામજા આપણે ખાસ કરીને આગામી વર્ષ કેવું જશે અને એ ખાસ ટીટોડીના ઈંડા પર આધારિત કે એક વસ્તુ જોવામાં આવે છે, ટીટોડી કેટલા ઈંડા મૂકે છે. તો આપણી સમક્ષ મિત્રો આ દેખાઈ રહ્યા છે ટીટોડીના ઈંડા. તો રમણીકભાઈ વામજા આપને જણાવશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઈશ્વરની કૃપા અને સોમનાથ મહાદેવની કૃપાથી, ઉમિયા માતાની કૃપાથી આજે તમને ખેડૂત માટે અત્યારે જે આવતું વર્ષ કેવું જશે એનું અનુમાન આ ત્રીસ બત્રીસ વર્ષ આ વરસાદની આગાહી આપું છું. આજે એક ટીટોડી ઈંડા એક ભટલી વાક્ય ખગોળ વિદ્યાના આધારે ઘણું અનુમાન થાય છે જે આ વર્ષે ટીટોડી ઈંડા ચાર મૂકેલ છે. આ ચાર મૂકે જે જે જમીન ઉપર હોય છે, એટલે આ વર્ષે કદાચ વરસાદ ચારે મહિના વરસાદ થશે અને આ વર્ષે કદાચ બંદર ઉપર એટલે વેરાવળ બંદર ઉપર વધારે વરસાદ થાય અને અતિવૃષ્ટિ થાય તે ઉપર મારું પૂર્વ અનુમાન છે. અને ખેડૂત મિત્રો, તમને મારા પાસે પુરાવા સહિત હું ટીટોળી ઈંડા એક મારા ખેતરની અંદર તમને બતાવું છું, જે અમારો ભાણે છે અને ખેતરની અંદર પુરાવા સહિત હું આપું ઈંડા કેવી રીતે છે તેમ બતાવવા આપું છું.
તો ખાસ ટીટોડીના ઈંડા જે આપણે ચાર જોયા એના વિશે તમે શું કહેશો અને ખેડૂત મિત્રોને કઈ પ્રેરણા મળે એમ છે કે આગામી વર્ષ સારું જશે? બધા ફેક્ટર સારા આવ્યા છે, એક ફેક્ટર જ ખરાબ આવ્યું છે કે હોળીની જ્યારે ઝાડ હતી કે હોળી હતી ત્યારે જે સૂર્યગ્રહણ આપણે નડ્યું છે, તો એ સિવાય બીજું ટીટોડીના ઈંડા ઉપર આપણું તારણ શું છે રમણીકભાઈ?
અત્યારે વરસાદની આગાહી આજે બત્રીસ તેત્રીસ વરસાદની આગાહી આપું છું, જે પૂરો અનુમાન છે ઈશ્વરની કૃપા અને સોમનાથ મહાદેવની ઉમિયા માતાની કૃપાથી આવતું વર્ષ કેવું જશે. હજી ઘણા પરિબળો કામ છે. અત્યારે હોળીના પવનની અંદર આધાર મેં આપેલો કે ત્યાં હજી પણ અખાત્રીય પવન અને આ ટીટોળી ઈંડા એક મેં પુરાવા સહિત મેં અત્યારે તમને બતાવેલ છે. ટીટોળી ઈંડા બતાવે છે જે ચારે ચારે જમીન ઉપર છે અને જે બંદર એટલે વેરાવળ બંદર ઉપર કદાચ જુલાઈની અંદર અતિવૃષ્ટિ થવાનો સંભવ તેવું મારું પૂર્વાનુમાન છે. અને અત્યારે જે વરસાદ થયેલો છે અશ્વિની નક્ષત્રમાં, એ અશ્વિની નક્ષત્ર વરસાદ જો વરસાદ થાય એટલે વરસાદ વરસ વરસાદ ઓછો થાય અને તારીખ અગિયાર પાંચ અને ને ચોવીસ પાંચની અંદર કૃતિકા નક્ષત્રમાં જો વરસાદ થાય તો વરસ સોળાની વરસાદ થાય તેવું મારું પૂર્વાનુમાન છે. અને હજી પણ રોહિણી નક્ષત્ર બાકી ચોવીસ પાંચથી એટલે ઓગણત્રીસ પાંચે થી એક બે છ અને કદાચ વાવાઝોડા છે વરસાદ થાય એવું મને ગરમી પ્રમાણ વધારે થાય એવું મારી પાસે હોળીના પવન પણ સીધા ગયેલ હોવાથી અત્યારે જે તે પણ વરસાદ સારું બતાવશે. હોળી પણ દસ મિનિટ સીધે ગયેલો છે અને હોળી પવન કદાચ આ વર્ષે કદાચ રાજા પ્રજા સુખ શાંતિ સુઈ નાખે એવું મારું પૂર્ણ અનુમાન અનુમાન છે.
તો ખેડૂત મિત્રોને ખાસ કરીને જે તમે આગાહી માવઠાની આપેલી હતી તો તે ક્યાંક ને ક્યાંક સચોટ પડેલી છે.
હા,
ખેડૂત મિત્રોના ઘણા કોલ આવેલા હતા કે આગાહી સચોટ પડેલી છે, તો એના વિશે પણ ખેડૂત મિત્રોને થોડી માહિતી આપો.
અને વરસાદની આગાહી તો ઘણા લોકો આપે, પણ મેં પણ એક માવઠાની આગાહી પણ ઘણા સ્વચ્છ મારા પાસે પુરાવા સહી છે. એકથી ત્રણ બે હજાર ત્રેવીસની અંદર પણ માવઠાની આગાહી મેં આપેલી છે અને વેપાર માટે મંદી આવશે એ પણ મેં મારા અનુમાન એ ખગો વિદ્યાના ભડલી વાક્ય આપેલે છે. હોળીના પવન ઉપર પણ ઉતારની ઝાડ પર પણ વરસ સારું જાય એ પૂર્વ અનુમાન છે. અખાત્રીજના દિવસે હું તમને પૂરા અનુમાન આપીશ. અખાત્રીજ દિવસે તમે જોવાની એક પદ્ધતિ હોય છે, જે સૂર્ય ભગવાન ઉગે ત્યાંથી <clears throat> છન્નું મિનિટ જોવાની હોય છે. એ છન્નું મિનિટ એટલે ચાર ને ત્રીસ મિનિટ સાંજે જઈ અને છન્નું મિનિટ એટલે સાત ને અગિયાર મિનિટ ઉતાર અખાત્રી પવન જોવાની પદ્ધતિ હોય છે. અખાત્રી દિવસે જેટલા વાદળા હોય, ઈશાન, અગ્નિ, નૈઋત્ય વાયુમાં વાદળા હોય, એની ઉપરથી હું તમને અનુમાન કે કયા વાદળા કેવી રીતે હોય છે, એને કયું વાવેતર કરવું એ પણ એક એક મહત્ત્વ છે. ઘણા લોકો કે ભલે વરસાદ સારો થાય પણ કયું વાવેતરમાં કયા કયું વાવેતર સારું થાય, એની પર કપાસ કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, અને આ વાવેતર કરવા શું ફાયદો થાય એ થવુંના પર કુદરતી અનુમાન છે. પણ હું એક અનુમાન છું. અખાત્રી દિવસે એક ઘણું મહત્ત્વ છે. અખાત્રી દિવસે બપોરે બાર વાગે એક લાકડીનું મહત્ત્વ હોય છે. એ લાકડી ઊભી રાખી અને કેટલો પરસાવો હોય છે એ છત્રીસ ગા સુધી જોવાની પદ્ધતિ હોય છે. અને ઉતાસની અખાત્રી પવન એટલે છત્રીસ કિલોમીટર અંદર અંદર રેન્જ કપાય છે. અને ઘણા લોકો ઉતાર અખાત્રી પવન હું તમને પુરાવા સહિત અખાત્રી પવન નમૂના આપું અને જે તમે જોઈ શકશો.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાની ચેનલને આપણે લાઇક કરશું, સબસ્ક્રાઈબ કરશું અને વધુમાં વધુ લોકો સુધી પહોંચે એ માટેના પ્રયત્નો કરશું. મિત્રો, જય શ્રી કૃષ્ણ.